મિલી જવું. વિકા, આપણે એક કામ કરવાનું.
શું?
આપણે એક પાર્ટનરશીપ કરીએ.
શાની પાર્ટનરશીપ કરવાની?
એટલે હું તો કોનમાં આપણે પાસે જતા રહીએ.
હા.
મને મિલ લઈએ પેલા ઘરે. આ ડબી વહી ગયો હો.
ગભરાઈ ગયો.
હો, હેડો હો, હેડો. આ છોકરા મિલીને આવીએ.
એટલે આપણો લાલો આવ્યો નહીં, કઈનો આવે હવે તો વાટ જોઈ આવ્યો નહીં. હવે ચાણા આવશે એ રહ્યો.
બોલો વિક્રમભાઈ.
હા.
આ બીવરાઓ લઈ ગયા માટે માંસ લઈને આવ્યો હું. હેડો, આપણે પેલું મોડું થાય ફટાફટ.
હા, આપણે આપણે મોડાએ જવાનું છે.
હોવે, હેડો જલ્દી. અહીંયા તો આજે લેબુન વાત કરાવી દે ભાઈ. પેલી રીતે સાધવાનું નામ ના લઈને એવું કરાવી દઈએ.
હા હા, એવું કરવાનું છે. એવું
આજ તો એને એવા બીવરાઈએ, એવા બીવરાઈએ ને.
બીવરાઈ નાખવાના, ચોટી વાટી લેવી એની બીવરાઈ.
હવ, આજ તો કદી ગામમાં જઈને એરિયા વાતો જ કશું કઈ ના કમી ભૂત સાધવા ગયા હતા.
હા, એ નામ જિંદગી નોમ ના લઈ, જિંદગી નોમ ના લઈ પણ ભૂત સાત વજે
એરા ગોદરા ઓઢીને હોઈ જાય ને. હા, અને એરા ગોદરા ઓઢીને હોઈ જાય ને એવું કરવું આજ તો. જો હમણાં.
એટલે આપણે વાત કરાવી દેવાય.
હા.
એટલે પોણી આવી ગયું હવે અને પોણી પીવા દે. એટલા બે આયા તો નહીં, આવશે આવશે તો દાહી કીધું તો સ. હવે એને લોચા કેવું હોય ખબર હે? કોમ તો એને જ કરાવવું હોય એટલે તો એ આયા હોય, નકર એ આવી તો જ ના. એનું ઈંડા ને ઘઉં વધારવાનો વિચાર છે કે મજૂરી એને હાલવાનું. અમે મજૂરમાં પૈસા એરા કરતા નહીં, હાથે નાથી વાધી પૈસા એટલે એને પાણી તો પીવા દે. એટલે આવશે, હું એક કામ કરવા બેહું ઘણી વાર ઊભો રહું એટલી ઘડી તો એરા જતા રહે. બે
ચાણ આવશે અરે.
લે અટકલે જલ્દી, મોડું થયું છે ખાસું કઈનું.
અલે જલ્દી જલ્દી યાર.
તો રાહુલ, અલે વાત જોઈને બેઠો છે.
અલે અલે જો, લે જો, અલે અલે જોઈને હેડો તો પણ આ સાઈડ જો તો ખરા યાર.
અલે હું કરું લે, રસ્તો શિવો એવો હોય.
આવડું મોટું નેળ્યું હન.
રાહુલ છો આટલે દેખાતો જ નહીં.
તાણ.
રાહુલ,
અરે રાહુલ, આય
હા, બોલ બોલ.
રાહુલ,
હા લે બેઠો તો પાણી પીને.
આ બેઠો, આ બેઠો.
લે અટકલે આ કઈનો.
એટલે હેડ કેટલી વાર કરો લે તમે તો.
અલે કઈ ના હોય બેઠા મૂકો હોય કન થઈને આવશે.
એટલે હું એ હોય બેઠો તો પાણી પીતો તો લે તમે વાત કેટલી કરો હે, જલ્દી મોડું થાય
લે તને
મોડું નહીં કરવું હે, મોડું નહીં કરવું.
મને જલ્દી.
અલે એ જઈને શું કરવાનું એટલે
તો હા ને આપણે એક કામ કરશું, પેલા જોશું અને પછી શું કરશું. ચોપડી જગ્યા બગ્યા જોવી પડશે તો કરીએ આપણે.
જગ્યા બગ્યા જોઈ પછી હારી ભાઈ.
એક બીક તો હારી મને લાગે તો પણ કોમ તો
ખબર
અંધારું.
કરાવવું
અમે બોલી એવું કરીએ તને. તું પેલા
હું
પેલો તમે પેલા તારા
આગળ આગળ તું હેડ.
પેલો રીએ હું.
આગળ જવાનું, અમાર બેન પાછળ એમ.
હે
હા હા, હું નહીં દેખાતો પેલો તમને
હા, પેલા આગળ તમે.
હે આમાં બોલી એટલે બોલી જ, એવું જ હોય અમાર તો જો.
આગળ? હું નહીં હતો. કશો વાંધો નહીં, હું
અને પેલા ખાડો કોણ ગોતશે જઈ?
ખાધું તો ગુચ્છું આપણે ફાઇનલ
તારે
આપણે નહીં, તમારે
ભેગા.
ખોદવાનું, અમે કોરે
હું
ગોદવાનું યાર.
ઉભા રહેવું બાર ઉભા.
તાણ
ગોદે બસ.
હે તાર
અમે આજુબાજુ હો રાખીશું.
હા, કશો વાંધો નહીં.
હું કેવું લે તું જરા
તાણ
અરે બીક તો લાગે પણ હવે સમજાવું. પહેલાં તો કહેવાનું તો કહી દીધું હ, પણ લોચા તો પછી જવા દે, દેખા જાય.
પેલો આગળ જાય ને પણ પાછળ જો વર રાખજે એની તો આ એ ખબર નહીં ખિલાડી અને આવી જાય ને તો ખબર નહીં પડે તને. આપણી બેન રબડાવશે ઈકન ને ઈકન.
પેલા એને જ આગળ રાખો, પછી જ આપણે બધું કામ કરવું પાછળ.
આગળ રાખ, આગળ હોકર રાખ્યો પણ એની હોર રાખજે. એનો પાવ ખિલાડી તને કહું કઈ કઈ થાક્યો. એનો કોરે મોરે ઊભું રહીને એના આગળ જ પકડી રાખવાનું.
આ તો આપણે ઉભા છીએ એના આગળ આમ આમ એના અમુક જોઈ રહેવાનું, એને ગાયબ ના થઈ જાય પાહું, નકર આપણી ફસાઈ રહેવું પાહા.
હા એ રીતના જ ને લે. હા
એટલે હેડો ક્લા પટપટ.
હા, આયા તમે આગળ, આ તમે આગળ.
પાછળ.
ઓયન ખબર નહીં કે હું કેટલી ઘંટીઓ નાટા ખાઈને આવ્યો હું. મિલીને નાહી જઈએ ખબર નહીં પડે, ભૂલતા સી. અરે ઓ પા પા કે મને આગળ રાખ, એટલે મને હું આગળ રાખ? અત્યારે ગોમવાળા મને આગળ નહીં રાખે, હું આગળ કરી પાછો જતો રહ્યો. હેડો એટલે કેટલી વાર તમારે?
લે આ તાતા ચેડે ચેડે યાર તું
અરે તારા ચીરે જવાના, અમે
જો
ચેડે.
ટેન્શન ના લે તું.
હું સામાનમાં તો જો બે ત્રણ વસ્તુ લાવી દીધું હો, બરોબર.
બરાબર.
અંદર જે બધું જઈને બતાવું તમને. અડધું હજી થોડું બાકી સામાન, તે તમે થોડું લેબડો ને એવું લેતા હો, ફૂલ બૂલનું હોય ને બધું સામાનનું ઓર્ડર કરતા હો, બરોબર. હું એટલે આગળ પોકું જે વિધિ કરું આગળ કરું.
તું એકમ બધું પોકીને હરખું કર, ગોઠવ એટલે કે હું આવું.
હા, ગોઠવું બરોબર ને? આવજો ખરા.
હા
પા ગોઠવીને રાખજો પા તમે.
હા હા, તમે આવજો બરોબર.
એને જવા નહીં દેવાનું ને, એને મોરે જ બેહારવાનો, પહેલા જ બેહારવાનો.
આર્યો આર્યો નાહી નહીં જાય
પછી ના એવું જ તો એ તો જઈને કરીએ કોઈ.
પછી આર્યો જઈને નાહી નહીં જાય એવું નહીં લાગતું?
ફૂલ આવી ગયું, અહીંથી ફૂલ લઈ લો ફટફટ. હા, ફૂલ તો કાશે બધા આવી જાય. હવે પેલા આ બધું બીજો સામાન તો લઈને આવી, હું આગળ થતો હતો એટલે ફટાફટ કોમ પટા.
કયો લેબડો લેવાનો? આ લેબડો તો આવી ગયો ખતરનાક. આવો લેબડો તો મળશે નહીં. પણ લે લેબડો આયરો લેવાનો, શાક વઘારવાનો લેવાનો?
અહીં તો કીધું જ નહીં આપણે. આર્યો જશે યાર ઓમ તો કદાચ તો
આ તો કડવો લેબડો ખાહે ભૂત.
ભૂત ખાય, આપણે ખવડાવવાનું હોય ભૂત ને, ચમ ના ખાય? આપણે કોમ નહીં કરાવવાનું એના જોડે.
કરવા કરવા લેબડા
લે આર્યું. અલે એ લેબડો નહીં યાર,
હજુ બેહારવા લેવું.
ભૂત ને
હા, ઓના ઉપર ગાદી બનાવશે એની.
એને લે, પણ આ તો ઉપાય કોણ લઈ જાય એટલે બધે નહીં લેવું આપણે લેબડો, આપણે બરાબર લેબડો એકલો લઈને જતે.
હે તાન પણ આ ખાતો નહીં ખાય, ખાતો ખાય.
એટલે કડવો હોય તો ખવડાવી દેવું, એ ચમ નહીં ખાય?
ફૂલ તો બોલ તો બધું આવી જાય. પેલા તો ફટફટ આવ્યું તો સારું.
હવે છે ને અવાજ તો આવી જાવ છે ને, આપણે કોણ કરવાનું? આપણે ખાલી એક ફેરાડી કોમ થઈ જાય ને તો ફેર હારી આવી જાય. કણ હારી જગ્યા. હા, કોમ કરું પેલા તલવાર લાવ્યો. હા, કોમ કરું શાંતિથી. કોણ આવશે? હા, કોમ થઈ ગયું. હવે કરું? હા, ફૂલ મેલ દેવા દે. થોડી મોર ફેરા ફૂલ મેલ દઉં. હું કોમ કરું. અવાજ તો આવે હે, પણ અવાજ તો આવે જ કીધા હોય, પણ અવાજ ના આવે તો બીજું શું આવે? કેટલા રે લે રે બેહવા દે મને.
એટલે હું આવ્યું લે લે.
અત્યારથી ભાલા બાબન દે, હજી તો બધું બાકી છે કોમ. એટલે અત્યારથી ભીખારાને શું આવે હારા? હારા શું આવ્યો લે? બીક તો લાગે હ, પણ પેલા બેન મોડ થયા હે, લોચા પડશે. હમ. હા, કહું લઈને આવ્યો, કોમ આવી ગઈ યાર. ગુલાલ બુલાલ બધું લઈને જ આવ્યો હું. એટલે કેટલા રહ્યા? એક તો જલ્દી આવતા નહીં. કોમ કરું, બધું મલાવાનું કીધું હતું ને પેલા મંત્રએ.
લે ફેર પેલો પોકી ગયો છે, બધું કમ્પ્લીટ કરીને જ બેઠો છે મને લાગે.
એટલે ભાવ જતો ના રે, પણ એને તો જોવું જ પડશે.
હા રે ને, આ બધું તૈયારી કરી.
એટલે અહીંયા રાહુલભાઈ
બે બે
છે તો બોલતા નહીં.
બોલ બોલો બોલો,
આ ચોકા મેલું.
આ બધું લાયા તમે મંગાય તું,
બધું મેલો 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 એ બરો મોડ કરી દે.
બે હું
બેહવું તો પડશે જ ને.
હમ.
તંત્ર મંત્ર કરવાનું હાથ તો
હળગાવ હળગાવ થોડું. હળગતું નહીં.
એ કોક મંત્ર મંત્ર ભરો તો હળગાવ મંડે ફટાફટ.
તું હળક છે, તું ખા ખા ખાલી.
મંત્ર તો યાર શું ફાવે તમને? આવડે?
હું પડું, હું હા ખા ખાલી.
બોલો.
ફરી વાર.
હળગાવ મને
હળગાવ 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 જલ્દી.
જલ્દી તો કરવું પડશે.
આ બધે ખાલી જો, ખાલી ઘડીક વાર ખાલી હાફા ચોટે બોટે બધું મંત્રી નાખું તું હાફા.
એ ચોટી પકડવાની હે તો.
લે પેલું ગુલાલ લે, પેલો પડ્યો
લ્યો લ્યો,
હળગાવ.
ભડકાવો.
હળગા હળગા
હવે આવશે.
ગુલાબ હળગાવ એટલે તો આબુ જ પડશે એને હવે તો.
આવશે તો ખરા જ કજો તા હતા.
ઘડીક વાર રહીને ખાલી જો.
જો અવાજ આવો, અવાજ આવો, જુઓ તમે જુઓ, આવે આવે ને અવાજ?
તો હવે થોડો ઘણો આવે, થોડો થોડો આવે, અવાજ આવે હો.
આવશે આવશે
આવશે આવશે,
આવશે ઘડી યાર. એમ થોડી યાર પટલા કરે આવતું રે, અવાજ જ આવે છે.
ટેંગે મેંગે ના આબુ જુઓ,
ટેંગે તો આવીને જતું રહ્યું, હવે ના આવે ટેંગે ટેંગે કોઈ.
ખતરનાક લાવવાનું.
ભારે ભારે.
બોલાવો.
આયો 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 આયો.
આયો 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 આયો. ટેંગા ટેંગા
આયો ગયા તો માથા ભારે વાળો આવ્યો
મોટી અંગે નહીં,
આયો આયો આયો.
તો કોણ? હ
ચોટી મંતરવાની આવવાની,
હું માગું આલવું પડશે.
અમે આટલી વિધિ કરી છે એમાં આવ્યું ને તું
તાણ
તારા ઓલે કેટલી મજૂરી કરી અમે, કેટલી વિધિ કરી અમે.
તારી ચોટી તો મંતરવાની જ છે.
અમારું કોમ માને ને તું
તમે મારું કામ માનશો?
શું કોમ કરવાનું કે શું કોમ તારું?
પેલા અમારી શરતો ઈ
મારું હું માગું એવું હાલશો?
શું લેવું તારે?
મારા પૈસા દઉં.
તારા પૈસા આવું કરવા? પૈસા હોનું તો અમન લઈ આલવાનું તારે.
તો અમે તાર ફેન માગવા આયા છીએ.
મારા પાસે બહુ બધું ઓનું પડ્યું હો.
એમને મજૂરી કરી હે ને તો બે
મારા પાસે બહુ બધું ઓનું પડ્યું હો.
હે મોનવાનું જો. પેલી તરવાર લાવજો. ઓભળાન મારા ઘઉં છે તના ઘઉં બધા વધાઈ જવા જોઈએ. ઘા ઘા હાલ જ
તમારાથી હું કોઈ બીવાતો નહીં. કોઈ તમે મારાથી બીવાતા નહીં?
ખબર હે ચોટીમાં ફાયણા તારી.
એટલે તને હું તું તારે મરજીથી નહીં આવ્યો? અમે આટલો મંત્ર કર્યો, ચોટી તારી બોધી રાખી, તને શું લાગે કે તું કોમ નહીં કરે? એમ બધું કોમ કરવું પડશે તારે.
તું ભૂતથી બીવાતો નહીં?
તું બીવરાવા કના મન બીવરાવા બીવરાવા કના
એ આ ચોટીમાં ફાયણા વરાગી
તું ભૂત. અરે મારી ચોટી તમે ભાઈ, નકર તમારે તો ઉભો બાર.
ઘઉં વટાણ કર હેઠ.
કવટો જા પેલા દાંતે પડે હોમ જા.
એ બધા બોલે ના.
ઘઉં વઢાવા લે માર ત્રણ દાડાના મેલા ગોણ લુગડા લુગડા ધોવડાવા પેલા મારા.
અમાર બેસન સોણે બાકી હે, એને ભરાવાનું જ છે.
બધું જ 10 મિનિટમાં કોમ થઈ જવું જો.
એ 10 મિનિટમાં હું બધું કામ કરી દઉં.
હોવા હોવા જા હેઠ.
તમે 10 મિનિટમાં કામ કરીને બતાવો તાર.
જો ઉપર હેઠ.
ઓમ રીમ રીમ રીમ.
લે રાહુલ દે જોઈને આવીએ ઘઉં
તમારું કામ થઈ ગયું.
આ ઘઉં જોતા આવીએ, ચલો પેલા.
લે નાઈટ
થઈ જાય બધું.
આવ જોતા હું એકમ બે આવ્યું.
છે તો
હાલ જ જોઈને આવીએ, કોમ તો થઈ ગયું છે.
ના ના, એને હંગાત લઈ જો ચોક એક જ જા તું
એ તો આવશે,
એ તો આપણા
હંગાત
એ તો
જોડે
હંગાત.
પોકી જા કહીએ આપણા મોરે.
હોય તો ચોટી.
ઘઉં તો વધાઈ ગયા છે, કમ્પ્લીટ વધાઈ ગયા એવું.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
પછી થેસર હુટલું બુટલું, અલ્યા હુટલાનો ઢગલો ચેવડો મોટો પડ્યો.
એટલું બધું ઢગલો આ રહ્યો કે જો ઢગલો તો ને ઘઉં તો મેલ્યા છે.
આવડો મોટો ને કમ્પ્લીટ, કોઈ દેખાતી નહીં, ઘઉં નહીં દેખાતો.
ઘઉં તો ઘેર મૂકીને આવ્યો એમ કહેતો હતો.
આ જો કમ્પ્લીટ, આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ કરી દીધું એને તો.
હા, એટલું થઈ ગયું જો.
હુટલું બુટલું થઈ ગયું કમ્પ્લીટ મારું બેટું.
હવે ઘઉં તો ઘેર જઈને જોઈશું આપણે, બરોબર?
માર તો
આ કામ થઈ ગયું કે નહીં?
ઘઉં ચો હી
કોમ તો થઈ ગયું.
ઘઉં તો ઘેર પકડાઈ દીધા.
એવું બરોબર.
હવે તમે બીજું કામ બોલો.
કેટલા મણ થયા ઘઉં?
ટાઈમમાં
બીજું કામ તો હાલ નહીં પણ
કોમ તો આલવું પડશે નહીં? કયું કરશે? અરે
જલ્દી કામ બોલો ને કે તને હું ખાઈ દઈ.
શું ખાઈ જતું હશે.
ખાઈ જતું હશે.
એટલે માનતા નહીં તમે.
લે તાણ આ મારો બાલ સીધો કરીને આય આય એટલે આય હું કોમ બરોબર બીજું બતાય.
હા હમ
કમ્પ્લીટ સીધો જોવો,
અને વચ્ચે મેલીને આવે ને તો 5 લાખ રૂપિયા લે પેલા પછી
હોય જો સીધો કરી દેજો કીધું.
સારું.
બરોબર.
વળવો ના જો પાછો.
જલ્દી પેલી સાઈડ જતો રહે, જઈને બે સીધું કરે જા.
જય જય.
હું કીધું ખબર હે તમને? સીધું થવાનું નહીં કે આપવાનું નહીં.
આવવાનું નહીં
ચોય 15-15 મહિને તો એક નહીએ હે અને આમ વળી ગયેલું હોય ચોકન સીધું થવાનું હે.
તો. એટલે પણ આપણે હોનું લાવવાનું હતું એ તો આવ્યું જ નહીં.
એ તો વસ્તી બોલાઈએ વસ્તી ભાઈ કોક દાડો.
એ તો પછી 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 કોક દા આપણે નવરા બરવા થી ને એટલે
આ બધું હજી કોમ બોમ હુટલું બુટલું ઘેર લઈ જ
હા,
ઘેર બે લઈ જાય પછી એ તો.
જવાનું હોય કે.
પછી બોલાવી.
હું વાત તો યાર કેવું કરતા હતા, આપણે બીવડાવા જતા હતા, આપણે જ લેબુની વાત થઈ ગઈ. અને આપણે કોઈને કહેતા નહીં હો કે આપણે બીવડાવા ગયા હતા, નકર પાછું ગામમાં એવી વાતો થાય કે અરે બીવડાવા ગયા હતા ને બીવાઈને આયા.
આપણે એ બીક પઈ ગઈ છે.
અને પેલા તો શું કરતા હતા, ભડકા ને એવું કરતા હતા, એના તો બીતેલા. આવું આવ્યું, આવું આવ્યું, આવું આવ્યું, આવું આવ્યું. મેં નહીં બોલાયું, મેં નહીં બોલાયું, મેં નહીં બોલાયું, ના મેં નહીં બોલાયું.
તમે બોલાવ્યો?
સાચું કહું, સાચું કહું, મેં નહીં બોલાયું, મેં નહીં બોલાયું.
કોઈને તો નહીં બોલાયા, કોકે બીજે બોલાયા છી. જાઓ જલ્દી.